નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur ખાતે ભવ્ય એકસો આઠ કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હજારો સાધકો છેલ્લા બે દિવસથી આત્મિક શાંતિ અને સંસ્કારની અનુભૂતિ માટે ઉમટ્યા છે. આ યજ્ઞમાં આજે વિશેષ આકર્ષણ રૂપે ચારસોથી પણ વધુ ગર્ભવતી મહિલાઓ માટે ગર્ભોત્સવ સંસ્કાર યોજવામાં આવ્યા હતા. ગાયત્રી પરિવારના માર્ગદર્શન હેઠળ સંસ્કારવાન પેઢીમાં આયોજિત આ ગર્ભોત્સવ સંસ્કારમાં માતૃત્વ પામનારી મહિલાઓને સંતાન સાર્થક સંસ્કાર માટે પણ ખાસ મંત્રોચ્ચાર, ધ્યાન અને સાધનાથી યુક્ત કાર્યક્રમ શાંતિકુંજ હરિદ્વારના સંતો દ્વારા કરાવવામાં આવ્યા હતા, જેમાં વૈદિક રિવાજ મુજબ સાંસ્કૃતિક વારસાને જીવંત રાખતો આ સંસ્કાર માતા તથા ભવિષ્યના સંતાન માટે શારીરિક, માનસિક અને આત્મિક સુખાકારી માટે મહત્વપૂર્ણ ગણાય છે. આ સમગ્ર આયોજન સેલિબ્રેશન પાર્ટી પ્લોટ ખાતે ચાલી રહેલા એકસો આઠ કુંડીય ગાયત્રી મહાયજ્ઞમાં પવિત્ર વાતાવરણમાં ભક્તિભાવ અને શિસ્ત સાથે સંપન્ન થયું. શહેરના નાગરિકો સહિતના આસપાસના જિલ્લાના આયોજકોની હાજરી રહી હતી. આ યજ્ઞ અને સંસ્કારોથી Palanpur શહેર આધ્યાત્મિક ઉત્સવના રંગમાં રંગાઈ ગયું હતું. આ આયોજકને આયોજનને સંપન્ન કરાવવા શાંતિકુંજથી પાંચ સંતો આવ્યા હતા.
ये पावर दुनिया में किसी को मिली है तो वो केवल बहनों,
આજની તારીખમાં એકસો આઠ કુંડી યજ્ઞમાં આહુતિનો આ કાર્યક્રમ ચાલુ છે અને સાથે સાથે સાડા ત્રણસો બહેનોને ગર્ભ સંસ્કારનો કાર્યક્રમ ચાલુ છે.
जो अपने शरीर से किसी और शरीर का निर्माण करे। और दूसरा पोषण।
અત્યારે હાલ એ કાર્યક્રમ અત્યારે સંપન્ન થઈ રહ્યો છે.
भाइयों बहनों,
ત્યારબાદ તમામ પરિજન ભાઈ બહેનોનો ભોજન પ્રસાદ છે.
मां से ज्यादा बच्चे का पोषण।